હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. મિત્રો, આજે આપણે પુત્રદા એકાદશી વિશે વાત કરીશું. પુત્રદા એકાદશી ક્યારે છે, એ એકાદશીમાં દાન કરવાથી શું ફાયદા થાય છે, તેમજ પુત્રદા એકાદશીની વ્રત કથા વિશે હું તમને વાત કરીશ. શ્રાવણ મહિનાની બીજી એકાદશી 5 ઓગસ્ટના રોજ છે. તેનું નામ પુત્રદા અને પવિત્રા એકાદશી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે એકાદશી વ્રત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પુત્રદા એકાદશી વ્રત બાળકો સંબંધિત સમસ્યાઓ દૂર કરે છે. જાણી જોઈને કે અજાણતા કરેલા પાપોના અશુભ પરિણામો દૂર થાય છે અને જીવનમાં પવિત્રતા આવે છે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે, એક શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં અને બીજી પોષ મહિનાના શુક્લ પક્ષમાં. શ્રાવણ એ ભગવાન શિવની પૂજાનો મહિનો છે અને ભગવાન વિષ્ણુ એકાદશી તિથિના સ્વામી છે. આવી સ્થિતિમાં શ્રાવણ અને એકાદશીના જોડાણમાં ભગવાન શિવ અને શ્રીહરિનો અભિષેક એક સાથે કરવો જોઈએ. પુત્રદા એકાદશીનું વ્રત રાખવાથી ભક્તને સારા બાળકો મળે છે અને પરિવારમાં શાંતિ અને સુખ રહે છે. આ વ્રત રાખવાથી બાળકોને સફળતા મળે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે પુત્રદા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ. પુત્રદા એકાદશીનું વ્રત દસમી તિથિથી શરૂ થાય છે. દશમી એટલે કે 4 ઓગસ્ટની સાંજે સાત્વિક ભોજન લો. વ્રતના દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આ પછી ઘરે મંદિરમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરો. પૂજામાં કુલ 16 વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે, જેમાં ધૂપ, દીવો, ફૂલની માળા, બિલપત્ર, અંજીરના ફૂલો, ધતુરા, ચોખા, રોલી અને નૈવેદ્યનો સમાવેશ થાય છે. તુલસી ફક્ત ભગવાન વિષ્ણુને જ અર્પણ કરો, ભગવાન શિવને નહીં. તુલસીના પાન વિષ્ણુ પૂજાનો અભિન્ન ભાગ છે, પરંતુ તેનો ઉપયોગ શિવ પૂજામાં થતો નથી. પૂજા પછી પુત્રદા એકાદશીની કથાનો પાઠ કરો અને અંતે આરતી કરો. પૂજા દરમિયાન ભગવાન સમક્ષ એકાદશીનું વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો. આખો દિવસ ભોજન વગર રહો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો છો. સાંજે પણ ભગવાન વિષ્ણુની પૂજા કરો. બીજા દિવસે વહેલા ઉઠી અને વિષ્ણુની પૂજા કરો. આ પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને પછી તમે પોતે ભોજન કરો. આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે.
મિત્રો, એકાદશીના વ્રતમાં દીવો પ્રગટાવવાનું અને દાન કરવાનું મહત્વ જાણીએ. એકાદશી પર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતી વખતે પવિત્ર નદી કે તળાવમાં સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી નદીમાં દીવો પ્રગટાવવાની પરંપરા છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં પણ ગંગાજળ ભેળવીને સ્નાન કરી શકાય છે. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને દાન આપવું એ પણ ઉપવાસનો જ એક આવશ્યક ભાગ છે. દાન આપવાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને ઉપવાસનું ફળ પણ બમણું થાય છે. હવે આપણે પુત્રદા એકાદશીની વ્રત કથા જાણીશું, જે સાંભળવા માત્રથી જ યજ્ઞ કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ એમને આપેલા જળને એકી શ્વાસથી ગરમ કરીને પીતા. રાજા પછી એવું કોઈ જ દેખાતું ન હતું કે જે અમારું તર્પણ કરે. આમ વિચારી અને પિતૃઓ શોકમાં રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈ અને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર ન હતી. મૃગ અને પક્ષીવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાયો અને ક્યાંક ઘુવડનો. જ્યાં ત્યાં રીંછો અને મૃગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા. વન ખૂબ જ સુંદર લાગતું હતું અને આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવા લાગી. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા. સૌભાગ્યશાળી નરેશે આશ્રમ તરફ જોયું. એ સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યા. ઉત્તમ ફળની એક ખબર આપી રહ્યા હતા. સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈ અને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતર્યા અને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડી અને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ.
રાજા બોલ્યો, આપ કોણ છો? આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્રિત થયા છો? કૃપા કરી અને આ બધું મને જણાવો. મુનિઓ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. મહા મહિનો નજીક આવ્યો છે. આજથી પાંચમા દિવસે મહા મહિનાના સ્નાનનો પ્રારંભ થઈ જશે. આજે જ પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનારા મનુષ્યોને એ પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો આપ પ્રસન્ન હો તો મને પુત્ર આપો. મુનિ બોલ્યા, રાજન, આજના જ દિવસે પુત્રદા એકાદશી નામની એકાદશી છે. તેનું વ્રત ઘણું જ વિખ્યાત છે. તમે આજે આ ઉત્તમ વ્રત કરો. મહારાજ, ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં જરૂર પુત્ર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશાનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી બારસના દિવસે પારણા કરી અને મુનિઓના ચરણમાં વારંવાર મસ્તક ઝુકાવીને રાજા પોતાના ઘેર આવ્યા. ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો. પ્રસવનો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા અને એ પ્રજાપાલક બન્યો. પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. મેં લોકોના હિત ખાતર એનું વર્ણન તમારી સમક્ષ કર્યું છે. જે મનુષ્ય એકાગ્રચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી પણ અગ્નિહોમ યજ્ઞનું પુણ્ય મળે છે. તો મિત્રો, આ હતી પુત્રદા એકાદશી વિશે માહિતી અને તેમની વ્રત કથા. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.